મહીસાગર જિલ્લાના નિરક્ષરતાને દૂર કરવા માટે શરૂઆત કરાયેલી મહત્વાકાંક્ષી ઉલ્લાસ નવ ભારત સાક્ષરતા અભિયાનની કાર્યપ્રણાલીનું મૂલ્યાંકન કરવા માટે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે લુણાવાડા તાલુકાના વિસ્તારોની મુલાકાત લીધી હતી. કલેક્ટરે આ અભિયાન અંતર્ગત ચાલતી કામગીરીનું સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું, તેની અસરકારકતા ચકાસી હતી. કલેક્ટર અર્પિત સાગર દ્વારા લુણાવાડા તાલુકાના પાંખી અને પટ્ટણ ગામની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન તેમણે સાક્ષરતા કેન્દ્રની મુલાકાત લીધી હતી અને શિક્ષણ મેળવી રહેલા અશિક્ષિત ભાઈઓ તથા બહેનો સાથે સીધો સંવાદ કર્યો હતો. આ સંવાદ થકી તેમણે મળી રહેલા શિક્ષણની ગુણવત્તા, શિક્ષકોની પદ્ધતિઓ અને લાભાર્થીઓની પ્રતિભાવો વિશે વિસ્તૃત માહિતી પણ મેળવી હતી. આ મુલાકાત જિલ્લા વહીવટી તંત્રની ઉલ્લાસ અભિયાન પ્રત્યેની ગંભીરતા અને પ્રતિબદ્ધતા દર્શાવે છે. કલેક્ટર જિલ્લામાં સાક્ષરતાનો દર વધારવા અને દરેક નાગરિકોને જ્ઞાનનો લાભ મળે તે સુનિશ્ચિત કરવા માટે તમામ સંસાધનોનો યોગ્ય ઉપયોગ કરવામાં ભાર મૂક્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.